પ્રયાસો કરી રહી છે ચાલો જાણીએ રાજ્યમાં ચાલી રહેલા આવા પ્રયાસો વિશે આપ આજે જે લીલુછમ જંગલ જોઈ રહ્યા છો તે કુદરતી જંગલ નથી પણ માણસે સર્જેલું જંગલ છે કચ્છની સુકી ભટ્ટ ધરા પર છેલ્લા ચાર વર્ષમાં તે બન્યું આ જંગલ મિયાવાકી જંગલના નામે ઓળખાય છે ગુજરાત સરકારની પર્યાવરણ પ્રત્યેની પ્રતિબદ્ધતા અને ડૉક્ટર રાધાકૃષ્ણન નાયરના परिश्रमती आ जंगल बनयो छे देश मा 115 થી વધુ મિયાવાકી જંગલ ઉભા કરનાર ડોક્ટર નાયરે કચ્છમાં વિશ્વનો સૌથી મોટો વિયાવાકી જંગલ ઉભો કર્યો છે તેઓ સમજાવે છે આ જંગલ નું મહત્વ મિયાવાકી ફોરેસ્ટ શું છે એ જાપાન કા તંત્રજન ડોક્ટર અકિરા મિયાવાકી ને ખોજા ہوا 40 સાલ પહેલા એ અલગ અલગ વેરાઈટી કો લેકર કે घना जंगल बनाने કે એક રીત કા હે ઇસકા બેનિફિટ સબસે જ્યાદા હે ઇસમે બારિશ કા પાણી સંરક્ષણ હોતા પર્યાવરણ કા સંરક્ષણ હોતા હે પશુ પક્ષીઓ કે લે બહુ અચ્છા હૈ મટી સંરક્ષણ કરવા કે બહુ અચ્છા હે મટી ગુણવત્તા બઢાને કે અચ્છા હે અભિયબક્ જંગલ ભારતના સૌથી મોટા મેમોરિયલ સ્મૃતિ વન હિસ્સો છે સ્મૃતિ વન ચારસો સિત્તેર એકર માં ફેલાયેલું છે બે હજાર એકના કચ્છ ભૂકંપના મૃતકોની યાદમાં આ સ્મૃતિવનનું નિર્માણ કરાયેલું છે અહીં પચાસ જેટલા ચેક ડેમનું નિર્માણ કરાયેલું છે જેનાથી લાખો લિટર વરસાદી પાણીનો સંગ્રહ થાય છે જો તમે થોડી ઝીણવટભરી નજરે જોશો તો ખ્યાલ આવશે કે અહીં ડેમ પર બે હજાર એક ના ભૂકંપના મૃતકોના નામ કોતરાયેલા છે આ જંગલમાં સાડા છ લાખથી વધુ વૃક્ષો છે જેમાં એકસો ને સત્તર જેટલી વિવિધ વનસ્પતિઓની વેરાયટી છે આ જંગલ કચ્છના ફેફસામાં માત્ર શુદ્ધ હવાનો સંચાર નથી કરતું પણ ચંદુલાલ જેવા એક સમયના રિક્ષા ડ્રાઈવર માટે આજીવિકાનો આધાર પણ બન્યું છે તીન સાલ પહેલા ઓટો ચાલર હતા ઓટો ચલા ચલાકે ચલા કે બાદ મેં ઇધર પતા ચલા કે અચ્છા તો મેં અંદર ફોરેસ્ટ મેં ચલાયા યહાં કરકે કરકે અમારા ટીમ પૂરા જો હમ ગુજરાત સરકાર ની સાયથી પણ દક્ષિણ માં આવેલા દરિયાકાંઠા પર નું વિશ્વ નું સૌથી મોટું મિયાબકી જંગલ ઉભું કર્યું છે જેનાથી અહી ખારાસ ઘટી છે અને વિપુલ પ્રમાણમાં જીવ સૃષ્ટિ વિકસી છે જો બર્ડ છે તાદા મેખ્યા બળી હૈ